બનાસકાંઠામાં દાંતાના ગાજીપુરામાં ખેડૂત ઉપર રીંછના હુમલા બાદ હવે એક ચોંકાવનારા સમાચાર આવ્યા, જેમાં અમીરગઢના ખેમરાજીયામાં દીપડાનો હુમલો સામે આવ્યો છે. બનાસકાંઠામાં દાંતાના ગાજીપુરામાં ખેડૂત ઉપર રીંછના હુમલા બાદ અમીરગઢના ખેમરાજીયામાં દીપડાનો હુમલો. એક જ દિવસમાં અલગ અલગ જગ્યાએ જંગલી જનાવરોએ હુમલો કર્યો છે. એક જ પરિવારના ત્રણ લોકો ઉપર દીપડાએ હુમલો કરતા થયા ઈજાગ્રસ્ત. દીપડાએ ઘરે આવીને એકાએક પરિવાર ઉપર હુમલો કર્યો હતો. ત્રણેય ઈજાગ્રસ્તોને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્રણેય લોકો સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ સારવાર લઈ રહ્યા છે.
શું જે દીપડાને કરડવાની ઘટના સામે આવી છે?
હા, આજે સવારે અમીરગઢ પાસે ખેમરાજીયા ગામના ત્રણ દર્દીઓને દીપડાએ કરડેલું છે. એમાં ભીખીબેન, રમેશભાઈ અને વાલાભાઈ. ભીખીબેન રમેશભાઈ ડુંગાસિયા, રમેશભાઈ ફૂલાભાઈ ડુંગાસિયા અને વાલાભાઈ નાનાભાઈ ડામોર. ત્રણે ત્રણ દર્દીઓને મોઢાના ભાગ ઉપર અને માથાના ભાગ ઉપર દીપડાએ પગના પંજાથી અને ઇન્જરી કરેલી છે. ત્રણે ત્રણ દર્દીઓ ગંભીર નથી, બંને ત્રણે ત્રણ સારા છે અને ઓપીડીની સારવાર આપીને ટાંકા બીજા લઈએ અને એમને જવા દઈશું, દાખલ કરવા પડે એવું લાગતું નથી. ઉપરાંત એક જગદીશભાઈ હીરાબી ડોગાલિયા કરીને પાંત્રીસ વર્ષના રાત્રે બાર વાગે પેશન્ટ આવેલા અને એમને રીંછે કરડેલું. એમને પણ એટલું બધું ભારે ઈજા નથી, એટલે એમને પણ સારવાર આપી, ઓપીડી દર્દી તરીકે સારવાર આપીને રજા આપવામાં આવેલી.